સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે સાડા શિયાળ, પૂણા પાંચ જેવું થયું. અને હે ને અટાણે હાલો મારે માખણ ભેરું કર્યું ને બે ત્રણ દીનું, તી ઠાવકું પાણીથી ધોવે અને પછી કરવાનું હે ઘી ગરમ. તી હે ને હમણાં તો પાડીઓની સાય ચાલુ કરી, તડીકા પડવા માંડ્યા ને તી તડીકાની તો થોડી થોડી સાય ઠાવકી દૂધ કરતા, નકર તો દૂધ દેતા ટાઢ્યું પડતી હતી ને હવે તડીકા ચાલુ થયા હતી. તડીકાની અંદર ટાઢ ટાઢ કરતા, ટાઢમાં દૂધ અને તડીકામાં સાય હારી હતી, સાય પીવરાવી દઈએ. તી જો હાલો એની પાડીની સાય લેવા જા, હાંડો એક કરા તે અડધો હાંડો હવારી પીવરાવા અને અડધો હાંડો અટાણે રાબડા જેવી કરીએ તી ધરાઈ જાય. અને માખણ હમણાં ભેરું થયું ચાર પાંચ દી થયાનું, તે કંઈ પરવાર નહોતી જડતી ગરમ કરવાનું. તે પહેલાં તો ઠાવકું પાણીથી ધોવે નાખા અને પછી કરા ઘી ગરમ, કારણ કે હોરી આવે ને તે કીક બનાવી હું તો બનાવી હું અને નકર પછી નિવેદન કરવા જોઈએ તેમાંય પણ ઘી જોઈએ, તે ગરમ કરેલા. અને છોકરાઓને પૂછે લે એને ખાવું એ બનાવી કી કે પછી અમારે ત્યાં હમણાં તો નવરાત નથી જડતી, કારણ કે તબેલા માણસ નથી ને તે કામને વાહે હોય આખો દી, કંઈ પરવાર નથી જડતી. અને પાછું તડીકાનું હોય ને ઘીવાળી બહુ વસ્તુ ખાવાનું મન ઓછું થાય, ભાવે નહીં, હા ઓગરે જાય ને પાણી પીવરાવે તે બહુ ન ભાવે. મીઠી ઘીવાળી વસ્તુ મીઠી જ બને, બાકી ઘીવાળું કંઈ બીજું તો બને નહીં તીખું, તી સ્વીટ જ બને. તી જોવા હે કંઈ કીહે ને તો લાડવાની કંઈક કરી દે અને નકર પછી જોઈએ. તી હે ને હાલો પહેલાં તો પાડીને સાય પીવરાવતા અને પછી હે ને ઘી ગરમ કરલા. અને કાલુની તો લૂ પડે ને એની વાત જવા દ્યો. સાંભળી આપણી મોઈ બાંધવાની ટેવ ઓછી છે, કારણ કે બાંધીએ પણ તડીકો પડે તો ગરમી થાય ફૂલ. તી હે ને બાંધ બંધાતું એને ને મોં ઉઘાડું હોય ને એટલી દસ મોં ઉઘાડું હોય તે સાંભળી બરે ને હાવ ઓલી થાય કે આપણે ન સુલે બેઠા હોય તે વરાર આવતી ઈવો તડીકો પડે ને છોકરા જો ભણીને આવે એ આવે. પૂરા બધા નાખી દીધા અને તડકો તો પડે ને તેની વાત જવા દે. હરગે જાય હાવ મોર એકદમ ને બરવા માંડે સાંભળી. તે હે ને ઉનાળો હે તે તડકો તો પડવાનો જ છે. અને કામ હમણાં તબેલાનું થોડુંક વધે ગયું કરવાનું, નકર તો કરવાનું નહોતું, કારણ કે માણસ હતા ને તે તબેલાના કામની કંઈ વ્યાધિ નહોતી. પણ હમણાં હમણાં આજ સો તારીખના દીનું તો કામ અમે ચાલુ કરી દીધું કરવાનું. તે એ થાકોડો ફૂલ લાગે ને પાછું ઘરનું ઘરનું પણ દુનિયાનું થઈ જાય, કારણ કે ટાયા નાના અને સવારમાં એને ભણવા જવું હોય અને ઓછા પૂરું ઝાડવા કે અમીરે ગા જો આ ફરિયામાં પાંદડા બપોરે વાર લઈએ ને તો હેને વાહો વાહ ઢગલા ને ઢગલા પાંદડાના ખરીવા માંડે.
અને હું કે પેલા લીલ ભીહોને બારણે ફેરવે નાખ્યું અને ભીહોને બહાર બધી ફેરવે અંદર બહાર વારીઓની, અને પછી લીલાડો નાખી દીધો ને હું હાલો એ અંદરના વાહિતા કરી નાખા, તે હવારી હે ને એ હલવું પડે છે. અને પાછી બહાર ફેરવ્યું ને એ પણ પાણી કર્યું ને દોવે ને તાર વરે એ હે ને તે બે બે પોદરા એ પણ પાછા દિયાથમાં ટુકડા નાખી દે. એ કરી નાખા પેલા વાહિતા. જો પાડોળે બેહેગા એણી વિસારામ તરીકો લાગે. જો હરખા ને હરખા બેહેગા અને બહાર બહાર ગઈને બધી લીલાડો નાખી દીધો અને અંદરના વાહિતા કરવાના.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા હાથ થઈ ગયા ને એટલો સાત વાગે ગા અને અમારા દિયોભાઈ લેસન કરવા બેસી ગયા કરુકના અને મારે વાહિતાનું કામ લેવાનું હોય, કારણ કે છે હોળી. દિયોભાઈ લેસન કરે, એને લેસન કરવું જોઈએ. તે લેસન જો કરવા બેસી ગયો અને પાંદડાને તો ઠાર પડ્યો ફરિયામાં. હું કે વડું કામ હે ને વાહિતાનું, સવારમાં એ લેવા જાય ને ઢોરનું, તો પછી ફરિયાનું ધીરે ધીરે થયા રાખે. અને આજ છે હોળી, તે હેપી હોલી બધાયની. અને વાહિતા પણ થોડા ઘણા આપણે ઓરીતા વાહિતાને ખાવાની, કારણ કે ઢોર હે હામટા અને બધું ભેરું થયું. તે અટાણમાં વાહિતા વાળું કરી નાખે, કેમ કે રાતના વાહિતા પોદરા કર્યા હોય ને એ બધા બહુ ઝાઝા હોય વાહિતા. બહાર વાર્યું જો બહાર વાર્યું ને મલક થઈ જાય. હાલો અટાણ અટાણમાં એ કામ કરી નાખીએ, નકર પછી બહુ મોડું થઈ જાય. સાત વાગે ચાલુ કરી દે વાહિતા. જો સુરજ દાદા એ સલું કે પસવાડે જો દેખાય. અને ઢોર હે જાજીમાં તે.
હાલો, અટાણે હે ને વાગે ગા ખબર નહીં ઘડિયાળમાં તો પણ હવાર હતી, કઈ ટાઈમ તો ફિક્સ નહીં જ રહ્યો. પણ હે ને હમણાં હવે પાડી હતું સાય કરી હતી. પાડી હતું હે ને હવાર મેં આંડો એક કરે એકદમ જાડી ઘોરવા જેવી ગાયના દૂધની, તે ગાયના દૂધની આંડવા જેવી સાય કરે અને પીવરાવી દઈએ. અને જો ગાયની હે ને આપણે ખાણ દઈએ ને અમે, તે જો એનું પીરું અસલ પીળા કલરનું માખણ નીકળે. કાલે જ ઘી ઊનું કર્યું અને ગાયનું દૂધ હે ને કીપ વાળું હોય, એને અડધું તો હું ખર ને કીપા ને પાછો જવાય હતી ઘરની, તેનો લોટ ને દઈએ ને તે માખણ એનું ઘણું નીકળે. અને ગાયનું દૂધ ને શાક ને માખણ ને તો બહુ જ સારા ગીર ગાયના. ગાય તો ગમે એ હોય પણ ગાય તો એનું હે ને ગુણવાળા હોય. તે ગાયનું દૂધ છે ને એની સાય કરે અને પાડી હટ્યું કરી દઈએ. અને ઘરમાં તો પછી ગોરમું કરીએ, દહીં ગાયનું હોય ને એનું ગોરમું કરી નાખીએ, કારણ કે છોકરા હે ને એના હાટું તર કાઢે ને ગાયના દૂધની તર ને નથી કાઢતા, અને એને ગોરમું કરે અને દઈએ. અને પાડીઓને ત્યાં સાય કરીએ તે માખણ નીકળે અને બે વાતે થાય. તો હાલો હવે પાડીઓને સાય પીવડાવી દઈએ. અને હમણાં તો ચાર પાંચ દિન છોકરાની રજા આવે. યુવી એ યુલી અહીં જતી કોઈ. અને કામનો તો પાર નહીં, એટલો વાહે તો હજી તો જો પાણી કરવાના હે, તે હું પેલા લોટ બાંધે ને થોડીક પૂરી ને શ્રીખંડ ને હોરી હે ને તે છોકરા બે નવીન કરી દઈએ અને પછી પાણી કરવા જ્યાં, હા કે ભૂખ્યા થયા ને તે હું પેલા ને ખાવાનું બનાવતા પછી જાઉં ને પછી નાવાનું રાખી. અને પાંદડું એવું ખાઈએ ને કે પાંદડું એક ઓછામાં પૂરું ભીડમાં પાંદડું ભીડ ભોગવું પાછી દઈએ ફૂલ એટલે ફૂલ ઢગલા પાંદડા જેવું વાર લઈએ ને એવા ઢગલા ને ઢગલા પાંદડાના ખરીએ પડે. અને મોકામાં ભીડ ભેગી પાછી આ છે ને ધાણા કાઢવાનું ચાલુ કર્યું. પેલો દી ફૂકણી આવી હતી, કામ એટલી ધડબડીઓ બોલે ને કામમાં પાછું બધી કોરા એક એક ટાંગો રાખવો પડે ને એકલી હું બે બાઈ હોય ને તો ટેકો થઈ જાય, કામ કે ઢોરનું હાજુઈ ને માણોથી ઈ હસવાનું, પછી ઘરનું હાજુઈ અને ફૂકણી આવી ધાણા કાઢવાથી ના બધું એટલે બધું બધું ભેરું થયું. આજ લાગે આપણે કે કામ ને પણ હે ને કામ તો એ વાત માનો ને કે બધી પરવાર જ નથી જડતી.
પૂરીનો લોટ બાંધી લીધો તે પછી બનાવવાની હે. આપણે પૂરી વણે અને તરે નાખા. કાઢવાની ચાલુ હોય ને ટોલી આવે ગઈ ધાણાની, એક વાડીની ધાણા ચાલુ હોય ને તે જો પેલી ટોલી આવે ગઈ ધાણાની. તે ખેતરમાં તો નહીં નાખીએ, પણ આ નાખીએ, ઘેર નાખીએ ને તો બગડે નહીં ને કારાઈ ન પડે, નકર હે ને હાવ કલર ઉડે જાય. ઘેર ને ઘેર હોય ને તો રૂપારા લીલા રહીએ અને કૂતરા હે ને ખેતરમાં તો ઉડાડે ને બગાડ નાખે. ઘેર હોય ને તો નજર વગાડીએ અને ધ્યાન એરિયા આપણું ને ખેતરમાં પોહાય નહીં નાખવો એવડો માલ. પેલી ટોલી થઈ તો ધાણા કાઢવાનું મુહૂર્ત કરી દીધું. આજ શ્રી ગણેશ કર્યા હોરીન દીજ, હજે તો ઝાર નીકળી ને તો હોરીન દીજ ધાણા કાઢવાનું ચાલુ કરી દીધું. તો કેટલાક થાય એવી એ તમને કાયમ વીડિયો દેખાડી હું વાડીને. તો હજે પેલી ટોલી છે, ટોલી મોટી છે, એમ પીન ટોલી આવે ને જે મોટી તડીકો હે ને એ ભૂક્કા કાઢી નાખે. હાવ મોરો જરાક બહાર દેખાય ને તો એ થાય કે દેવતાને તા ન લાગતો, ઈ હું એવો તડીકો હે ફૂલ. અને ધાણા કાઢે ને હું ગાલો હે ને સા દેતી એવા ને દેવા જવાનું પલ્લામાં થાય ભૂક્કો તો હે નહીં. હાલો ફેરીને છે અને દેખાડા તમને ધાણાનો ઉતારો ના ભૂગે.
હાલો, અટાણે સાડા સો થયા અને ત્રણ શિયારક ભીહું દોયું, કે કે આજે ઓરી હે ને તી દોવા વાળું કોઈ મેળ આવે એને, નકર રાવેલથી આવે. અને આવ્યો હી ભાઈની કંઈ બહુ મેળવાળું નથી. તી શિયાર મી દોવે નાખ્યું ભીહું અને એક દોઈ અર્જુની. તી હે ને સાડા સો થયા, સાડા પાંચ વાગે બેહે ગયા હતા. વાહિતા વાહિતા કરે ને પછી સીધા નિરાણી કરે ને દોવા બેહે ગયા. હું કે વરે પાછું મોડાવેલું થાય ને કોઈ ન કે દોવા દઈએ તો પણ ના ના, કંઈ વાંધો ન આવ્યો. હજે એક બે હતી, હું કે પછી દોવી નાખીએ. બીજી ટોલી આવે ગઈ. સો થયા, સાડા સો થી બીજી ટોલી ઉતી ને થોડાક બાસકા થયા, પછી ધક્કો ન ખાધો. કેટલા? ત્રણ, ચાર, પાંચ, દસ, બાર બાસકા હે અને બીજી પાછી ટોલી થઈ તી ઘેર નાખવા આવ્યા. પાંદડા ઈ લોહી પીધું, એને વાતું જવા દઈએ. ત્રણ ચાર ફેરે વારીએ તો એટલું પાંદડું થાય. પાછું ઢાંકી દીજો પ્રેમલા.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.